ઓલું ખાલી કરી લીધું.
ગુલાબી દવા.
હલે.
અરે હમણાં માંડવીના બી ખાતા હતા અને પાછા માંડવીના બી આવે ગયા. રામ રામ દાયરા કી દાયરા, બધા મજામાં? અમે એકદમ મજામાં. સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો મિત્રો, આસ્તા હે ને પાછો અમારા ઘેર મેરો થઈ જવાનો છે. આજ હર્ષદ ને ઈટલો ને લીલું ને ઈના ને હીરા ને ભાવું ને વની ને બધા પાછા આજ રોકાવા આવવાના છે. ઘેલા સોમનાથ ગતા ને રોકાવા, નાથી પાછા બધા અહીંયા આવવાના છે. તો વિશાલ હે ને, વિશાલ આજ વ્યૂ જાવ ને તો હાલ પછી મળ્યા આપણે. પાછો કીધું આવી રોકાય છે ને આજ નથી. અરે પણ થાય કેટલી કાશ કરા પર રોકાતો ને 3 દી રોકાણો. આજ હર્ષદની આવી છે, મજા આવી છે એટલો. તો હાલો આપણે જવાનું છે વરવાડે બેનની તેડવા. આપણે મળ્યા પાછા બપોર પછી. કા હા, એવા હાટું કઈ. તો મિત્રો, હું છે ને વરવાડે જતો હતો ને, એમાં આડું એવડું ગામ આવે એ જો ના હું ભેંસ જોવા ગયો. મેં કીધું હાલ તપાસ કરતો હતો તો ભેંસ તો મને બહુ ગમી ન, ઠીક ઠીક હતી ભેંસ. તો આ એણે ભગડી પાડી છે, એક દી થયો વિયાણી એને, પણ મને બહુ ન ગમી. પછી એમ બીજી
ફેરવે લે. ફેરવે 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 ફેરવે. હા.
તો મિત્રો, માર્ગમાં હે ને એકાદી ભીં હું કા જોતો હતો, ધ્યાનમાં આવે તો ભાઈ આપણે દેખાડે. ના ના, એ તો વીડિયો ઉતારે ખાલી.
ભીખ છે જારો.
હા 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 હા,
20 દી ગાંઠ. અમારી જ છે. એકની 10 કર.
ઠીક,
ગમે તો બોલજો.
હા હા, 20 દી કાઢીએ કઈ.
હા, 20-25 દિન કાચી છે.
હું માથે તો મળે ગઈ.
કયું ગામ?
અમારું આતરોલી.
આશ્રમ.
બીજી કોઈ છે?
હું ગોવાર આવે છે. ઓછા પાડડા એવા કરવા આવ્યો જા અમારે.
ઠીક, એવું છે કઈ. હા, હવે સુમાં આવે તો એવા થઈ જાય ને.
રણમાં પાછા પડ્યા જાય.
ઠીક, તમે ન આવો?
અમે નો આવ્યો ખેતર નો હોય ને.
હા, ખેતર હોય.
ટટાણ કંઈક નોખા ટાઈમ નીકળે બહુ.
હા હા, તો એ સારું કહેવાય. આમાં સરે ત્યાં પાડો ગામનો જ છે કે
સરે. ગામ.
ગોવાની ખબર છે?
હા હા, ઈ હાંકવા ગો આવે.
એટલે આ ધણ છે કે ગામનું
હા, ગામ. અટાણે ઓછા હોય, ચોમાસામાં વધારે.
ભૈડ્યાનો?
ના રે.
તો મિત્રો જોવો, બધા કઈ કસમાં કઈ બન્યું સરતી હોય એ તમારી જાફરી જોવો, જંગલ જ છે ને આખું. જાફરી ભીહું તો અહીં સરે બાવરુમાં. કસમાં આપણે જોતા હોય બ્લોગમાં, વિડીયામાં કે બની હોય ને એ આવા જંગલમાં જ રખડતી હોય. અમારી જો છે ને ખાડું. તો મિત્રો જો, હર્ષદ ની હિતલો ને ભાગે પાછા. તમે તો કાં આમાં બેઠો તો ને ભાંગે નાખ્યો?
કામ.
હા.
મજા કરાવ બેઠો એમાં.
મજા કરવા બેસ એમાં કહું છું.
બે.
બેસ એમાં.
મારે બેહવું.
બેસ એમાં.
બે.
કાં બે એક ભાઈ કરો?
આ કરી આમાં ભૂકા ધાણી આણી અમિતભાઈ, અમિતભાઈ, અમિતભાઈ ની જ ને દૂધ તો.
મારું ચાર્જિંગ લઈશ એમાં.
કાઈ.
બા.
હું મારે ચાર્જિંગ ન કરવું હોય અમારે.
તો મારે કામ કરવું? હે? અરે,
ભલે કાલી ભરી તાય. ઈ તમે તો અરે કાલી ભરી તાય બાપા.
આ છે મોજ. તો આજ હું તમને મારી હગી બેન દેખાડી કે મારી બેન કોણ છે હગી.
હગી બેન હીરાબેન.
બેન મારી હગી બેન.
હા.
એ રાવા દે, રાવા દે.
તો કોણ છે?
વની.
મને નથી આ.
તો
તે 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 મને તારું
શું કાલે ચોખ્ખો? ચાલો મિત્રો, હે ને આપણે કાલે માંડવી વાવવાની છે. તો આ છે ને માંડવીના બી કાઢવા, પછી એમાં દવા ફેરવવાની છે, એ બધું કામ કરવાનું છે. રણજીત જો કરે છે નીટ બેરલ પડ્યું. હું તો ભીમો ધમારતો હતો ને નાથી પાછો આ આવ્યો. ત્યાં દવાનો પંપ, દવાના ને તેમાં પાણી જ છે, પછી છાંટી દેવાનું પાણી, પછી દવા છાંટી દેવાની, એવું બધું કરવાનું છે.
ઓલું ખાલી કરી લીધું
હા,
તો પેલું જ કર્યું છે તો કાઢો.
એટલા જ લીધા છે.
કે આમાં કઈ નથી.
ભેરો નહીં દવા.
ગુલાબી દવા, ગુલાબી ગુલાબી દવા.
હલે.
હવે તો હમણાં માંડવીના બી ખાતા હતા ને પાછા માંડવીના બી આવે ગયા. હમ.
હા.
હા?
હું નહીં ઉપર પેલા હું ના ઈકો આવવા દે પછી.
હવાર હવાર જ કરાય.
એ નો આ ના ના ફેર્યા રાખે છે મેરી આવો દે, આવો દે. બસ.
કોઈ બે.
મોં તો કઈ નહીં થાય.
માર કર્યો ને માર.
જરાક નાખ દવા કામ.
મેં જ નાખી આગળ હુકા હેરી દેખા હે નાખે મેં પાસકું બગેડ.
એવું છે.
પથ્થર નાખ લેવા.
હા, લીલ બધા બાકી.
આ શું છે ને મેં?
એ બધા ખાતર નાખશે.
હા,
આ લે લે.
આખું તો તારા હાથ પાસે હાથ આવી તો તું પાછું ફેમસ થઈ જાય.
નાખવા આવે તો.
એમની આ દવા એક લીટર જ નાખવાની છે.
હા હા.
પણ તમે હાથ કાં એની પરવા દે ને.
કોણ બે બે કરે?
એ તો બે બે જ પડી ગઈ, એમાં કઈ ઘરેડો નહીં થાય.
આ જવા દે તું.
હા, તો મિત્રો, અટાણે વાગ્યા 7 સાંજના ને કાલોનું જો દાંડર છે ને એટલું વધ્યું હતું, પછી મોડું થઈ ગયું હતું ને. જો આ કેટલી એની દાંતડી પણ આ ભૂલે ગયા હતા. આ ઘરધણીનો ફોન આવ્યો મને કે તમારી છે કેટલી ની દાંતડી? મેં કીધું કે હા ભાઈ, કાલે હે ને મારે મોડું થઈ ગયું હતું ને તો હું ભૂલે ગયો હતો. કાલે પાછું બહુ મોડું થઈ ગયું હતું. કાલે મેં 8 વાગે ભીહું દોવે લીધી. આજ 7 વાગ્યા ને તો બધું કામ ઢોરનું કમ્પ્લીટ દોવે લીધું. તો જો હું હે ને કાલે કદાચ પણ આ ઓલા ડુહા હે ને, ડુહા એમ ભીહું ખાણમાં નાખીએ વરખો વેરી, તો એ સવારમાં ભરવાના થાય ને, તો મેં કીધું કે હાલો અટાણમાં ટાઈમ છે તો ખવડાવવા હાટું લીલું લીલું દાંડર વાઢ દઈએ, ને કાંઈ સવારે તો હું વાઢા ને એવું મેળ આવી છે. તો આ એ તો જો એટલું ઊભું હી વાટ લે, તે એક રિક્ષા થઈ જાય. તો હાલો મિત્રો, વાત દેવીએ ને ઘેરતા આજ મેરો છે અમારે, કે હીરાન, ભાવું ને વની ને હર્ષદ ને હિતેશ ને જાજા માણસ લીરી ફૂઈ પણ આવી. તો હાલો વાટેવી આપણી કાળી ઘોડી માથે. તો વાં રિક્ષા તો જઈને તો એટલી બે ત્રણ ફેરા ફરવા બધું. હાલો ને થઈ જાય બધું. એક ભાઈની કોમેન્ટ હતી કે વિશાલને હમણાં રોકજો. વિશાલને ભાઈ રોકવો તો પણ બાપાની મજા નથી, તો બાપા કે તો એ ભાગે. મેં કીધું તો ને રોકો, નકર બે ત્રણ દી રોકો કે હર્ષદની ને વિશાલની બંને સારું, એવા હાટુ થઈને રોકવો હતો. પણ પછી એને બાપાની મોરબ જેવું થયું હતું ને તો ન રોકે. એ પાછો એ મને કહેતો કે એ તું આવી ને એ પછી જ હું આવી, ત્યાં સુધી હું નહીં આવું. મેં કીધું હાલ પાકું, એ હું આવી. ચાલો આપણી કોક દી ઘેર જવું પડશે કોણ બધા.
તો મિત્રો, વાટતા વાટતા કેટલું વાટ્યું? એટલું વાટ્યું. જો, આ એટલું છે, આ એટલું છે, આ એટલું છે ને આ એટલું છે. દાંતળી બંધ જ ન કરી તો દી આથી મેં ગયો. આ તો મોં હુજણું છે, પણ દી આથી મેં ગયો. તો હાલો છે ને, હું ભારી બાંધી લઈને એક જ ભારી અટાણે તો લઈ જાવ, બીજું ખબર લઈ જાય. હું ભારી બાંધી લઈને તો લગભગ હાવ અંધારું થઈ જાય. તો હાલો, હું છે ને ભારી બાંધેલા. તો મિત્રો, જો હબા મોટરસાયકલ કરે કરે માન માન બાંધે બાંધે નો. આમાં મોટરસાયકલ બિસાડી કરે કામ, મોટરસાયકલ આગળ ઓકતી જવાની છે. હાલો તો ભાગીએ. તારી ઘોડી ભારી લૂટકીની છે.